હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મુખ્ય સેવિકાના લેક્ચર બાર વિશે હું તમને માહિતી પૂરી પાડીશ, જેનો મહત્ત્વના પ્રશ્નોનો છે આ ભાગ એક, બરાબર? જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં મેં મુખ્ય સેવિકામાં માત્ર ને માત્ર બહેનો છે એના ગ્રુપની લિંક પિન કરેલી છે, ત્યાં છે હું તમામ પીડીએફ મોકલું છું. જો તમે જોડાણા ના હો તો જોડાઈ જજો, બરાબર છે? તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. ટેલિવિઝનની શોધ કોણે કરી, બરાબર છે? તો ફર્સ્ટ પ્રશ્ન જોઈએ કે ટેલિવિઝનની શોધ કોણે કરી? તો કે ટેલિવિઝનની શોધ છે એ જેલ બેયર્ડે કરેલી છે, બરાબર? કોણે કરેલી છે? જેલ બેયર્ડ. આમાં તમને સામાન્ય જ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે પરીક્ષામાં પૂછાય એવા આવરી લેવામાં આવ્યા છે. પછી તમને પરીક્ષામાં પૂછે રડારની શોધ કોણે કરી? તો ટેલર અને યંગ છે એમણે રડારની શોધ કરેલી છે, બરોબર છે? ટેલર અને યંગ. ત્યારબાદ નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણની શોધ કોણે કરી? તો કે એ તો બધાને ખબર છે કે ગુરુત્વાકર્ષણની શોધ છે એ ન્યૂટને કરેલી છે, બરોબર છે? ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, લીંબુ અને નારંગીમાં કયું એસિડ હોય છે? તો કે લીંબુ અને નારંગીમાં સાઇટ્રિક એસિડ હોય છે, બરોબર? ખાસ યાદ રાખજો, ગુરુત્વાકર્ષણની શોધ ન્યૂટને, લીંબુ અને નારંગીમાં સાઇટ્રિક એસિડ હોય છે. રડારની શોધ આપણે ટેલર અને યંગ, ટેલિવિઝનની શોધ જેલ બેયર્ડ, બરોબર? ખાસ યાદ રાખજો, મોસ્ટ મોસ્ટ આઈએમપી તારવેલા પ્રશ્નો છે. ત્યારબાદ તમને પરીક્ષામાં પૂછે કે ડુંગળી અને લસણમાં ગંધ શેના લીધે હોય છે? તો અહીંયા આવશે તેમાં હાજર પોટેશિયમના કારણે ડુંગળી અને લસણમાં ગંધ હોય છે. ત્યારબાદ કિરણોની શોધ કોણે કરી એમ પૂછે તો શું આવશે? રોન્ટજન આવશે, બરોબર? ખાસ યાદ રાખજો. ડુંગળી અને તમને પરીક્ષામાં પૂછે કે ડુંગળી અને લસણમાં ગંધ શેના લીધે હોય છે?
તમને પરીક્ષામાં એમ પૂછે કે ડુંગળી અને લસણમાં ગંધ શેના લીધે હોય છે? તો કે તેમાં હાજર રહેલા પોટેશિયમના કારણે છે આપણને ડુંગળી અને લસણમાં છે ગંધ આવતી હોય છે. પછી તમને નેક્સ્ટ પ્રશ્ન પૂછે કે કિરણોની શોધ કોણે કરી? તો અહીંયા તમારો આન્સર આવશે રોન્ટજન છે, એમણે કિરણોની શોધ કરેલી છે. અને ડુંગળી અને લસણને મેં તમને એમ કીધું કે તેમાં તેમાં હાજર રહેલ પોટેશિયમના કારણે એમાં સ્મેલ આવતી હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સ્કૂટરના શોધક કોણ છે? તો કે બ્રાડ શો છે એ સ્કૂટરના શોધક છે. રિવોલ્વરના શોધક કોણ છે? તો કે કોલ્ટ છે એ રિવોલ્વરના શોધક છે. આ બધા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે, બરાબર, જે તમને ક્યાંક ને ક્યાંક તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ ઉપયોગી નીવડશે અને મુખ્ય સેવિકા માટે પણ ઉપયોગી નીવડશે, બરાબર છે. સ્કૂટરના શોધક બ્રાડ શો, રિવોલ્વરના શોધક કોલ્ટ. ત્યારબાદ દરિયાની ઊંડાઈ માપવાનું સાધન કયું છે એમ તમને પરીક્ષામાં પૂછે તો દરિયાની અલ્ટીમીટર છે, અલ્ટીમીટર એ દરિયાની ઊંડાઈ માપવાનું સાધન છે. ત્યારબાદ નેક્સ્ટ, લેબોરેટરીમાં બનેલ પ્રથમ તત્વ કયું હતું? તો કે યુરિયા છે એ લેબોરેટરીમાં બનેલ પ્રથમ તત્વ છે. અને દરિયાની ઊંડાઈ માપવા માટે અલ્ટીમીટર અને લેબોરેટરીમાં બનેલ પ્રથમ તત્વ યુરિયા. ત્યારબાદ ટેલિફોનના શોધક, આ તો બધાને આવડે, ગ્રેહામ બેલ છે એ ટેલિફોનના શોધક છે. ભારત દ્વારા છોડવામાં આવેલ પ્રથમ ઉપગ્રહ કયો? તો અહીંયા મિત્રો તમારો આન્સર આવશે આર્યભટ્ટ, જે ભારત દ્વારા છોડવામાં આવેલ પ્રથમ ઉપગ્રહ છે ટેલિફોનના ગ્રેહામ બેલ, બરાબર, આવી ગયો આર્યભટ્ટ. ત્યારબાદ પેન્સિલના શોધક કોણ એમ તમને પૂછે તો શું આવશે? એલેક્ઝાન્ડર ફ્લેમિંગ છે તે પેન્સિલના શોધક છે. ત્યારબાદ નેક્સ્ટ, ડાયનામાઇટની શોધક કોણ છે? તો કે આલ્ફ્રેડ નોબેલ છે તે ડાયનામાઇટના શોધક છે, બરાબર. ત્યારબાદ નેક્સ્ટ, ચંદ્ર ઉપર ઉતરેલ પ્રથમ માણસ કોણ છે? તો કે નીલ આર્મસ્ટ્રોંગ છે તે ચંદ્ર ઉપર ઉતરેલ પ્રથમ માણસ છે. અવકાશમાં જનાર પ્રથમ માણસ કોણ છે? તો કે યુરી ગાગરીન છે તે અવકાશમાં જનાર પ્રથમ માણસ છે. ચંદ્ર ઉપર નીલ આર્મસ્ટ્રોંગ અને અવકાશમાં જનાર, અવકાશ પૂછે તો શું આવશે? યુરી ગાગરીન. હવે ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ. વિશ્વનું સૌથી મોટું ફૂલ કયું છે એમ તમને જ્યારે પરીક્ષામાં પૂછે તો શું આવશે? રેફ્લેસિયા. રેફ્લેસિયા છે તે વિશ્વનું સૌથી મોટું ફૂલ છે. પછી એમ નેક્સ્ટ આગળના પ્રશ્નમાં પૂછે કે કયા વિટામિનમાં કોબાલ્ટ હોય છે? તો અહીંયા તમારો આન્સર આવશે વિટામિન બી ટ્વેલ્વમાં કોબાલ્ટ હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે તમને એમ પરીક્ષામાં પૂછે કે કોબાલ્ટ છે, કોબાલ્ટ એ કયા વિટામિનમાં હોય છે? તો કોબાલ્ટ છે તે વિટામિન બી ટ્વેલ્વમાં હોય છે. તાજેતરમાં બહુ બધા વિદ્યાર્થી, ઘણા બધા સ્ટુડન્ટો છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, એમણે વિટામિનનો લેક્ચર ના જોયો હોય મુખ્ય સેવિકામાં તો એ આપણા પ્લેલિસ્ટમાં પણ મળશે અને આપણી ચેનલ પર વિઝિટ કરશો તો પણ તમને વિટામિનનો લેક્ચર મળી જશે. એમાં તમામ પ્રશ્નો આવરી લીધા છે, એક પણ માર્ક તમારો નહીં જાય, બરાબર છે. ત્યારબાદ એનિમિયાને કયું વિટામિન મટાડે છે? તો કે બી ટ્વેલ્વ છે. બી ટ્વેલ્વ એ એનિમિયાને વિટામિન મટાડે છે, બરોબર. એનિમિયા થયો હોય તો એને કયું વિટામિન મટાડે છે? તો કે બી ટ્વેલ્વ છે તે એનિમિયાને મટાડે છે. ત્યારબાદ નેક્સ્ટ, મેઘધનુષ બનવાનું કારણ શું છે? તો કે વક્રીભવન પ્રત્યાવર્તન છે એ મેઘધનુષ બને છે. આપણે વરસાદ હોય, બરોબર છે, ત્યારે વરસાદ હોય ત્યારે સૂર્ય હોય એમની વિરુદ્ધ દિશામાં છે તે મેઘધનુષ જોવા મળે છે. તે પ્રકાશના પ્રત્યાવર્તન કે વક્રીભવનના લીધે આ મેઘધનુષ બનતું હોય છે. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તેવા તમામ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બરોબર છે. આ બે પ્રશ્નો તમારે ખાસ યાદ રાખવાના છે, ખાસ એટલે ખાસ. કયા વિટામિનમાં કોબાલ્ટ હોય છે? તો કે વિટામિન બી ટ્વેલ્વ. અને એનેમિયાને કયું વિટામિન મટાડે છે? તો કે વિટામિન બી ટ્વેલ્વ, બરોબર. ત્યારબાદ યુરિયાને શરીરથી અલગ કરે છે કોણ? કિડની છે તે યુરિયાને શરીરથી અલગ કરે છે, બરોબર. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ. માનવ ત્વચાનો રંગ છે શેના લીધે બનેલ છે? મેનાલિનને કારણે, બરોબર છે. મેનાલિન એ માનવ ત્વચાનો રંગ, આ મોસ્ટ આઈએમપી, આ હું તમને મોસ્ટ આઈએમપી કહું ને એ તમારે પછી એમાં કરી જ નાખવાના, બરોબર. મોસ્ટ આઈએમપી કહું ને આ બધા પ્રશ્નો તમારે યાદ રાખવાનો છે. ત્વચાનો રંગ છે મેનાલિનના કારણે છે, બરોબર. ત્યારબાદ નેક્સ્ટ, આ પણ પૂછાય તેવો, કાચા ફળોને પાકા કરવામાં મદદરૂપ થાય છે. ઇથિલિન છે તે કાચા ફળોને પાકા કરવા માટે મદદરૂપ થાય છે. હવે તમને પરીક્ષામાં પૂછે કે માનવ હૃદયમાં કેટલા વાલ્વ હોય છે, બરોબર છે. તો માનવ હૃદયમાં ચાર વાલ્વ હોય છે, બરોબર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, દ્રાક્ષમાં કયો એસિડ હોય છે? તો કે દ્રાક્ષમાં ટાર્ટરિક એસિડ હોય છે. દ્રાક્ષમાં કયો એસિડ હોય છે? તો કે દ્રાક્ષમાં ટાર્ટરિક એસિડ હોય છે. ત્યારબાદ નેક્સ્ટ આગળનો પ્રશ્ન, સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ કયું છે? તો કે ફ્લોરિન. જોજો આ બધા પ્રશ્નો એવા છે. પછી જેમ પૂછે કે સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ કયું છે? કે સીઝિયમ. ધાતુ પૂછે તો સીઝિયમ ને અધાતુ પૂછે તો ફ્લોરિન. ત્યારબાદ નેક્સ્ટ, જો તમને એમ પરીક્ષામાં પૂછે કે સૌથી હલકું તત્વ કયું છે તો હાઇડ્રોજન, અને જો તમને એમ પૂછે સૌથી હલકું ધાતુ તત્વ કયું છે તો લિથિયમ. ખાલી તત્વ હલકું તત્વ પૂછે તો હાઇડ્રોજન અને હલકું ધાતુ તત્વ પૂછે તો લિથિયમ. અને સૌથી ભારે તત્વ, સોરી સૌથી ભારે તત્વ પૂછે તો શું આવશે? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર, સૌથી ભારે તત્વ છે. અને સૌથી ભારે ધાતુ તત્વ પૂછે તો શું આવશે? ઓસિયમ, બરાબર. જો આમાં છે સૌથી ભારે તત્વ પૂછે તો સીઓ ટુ કાર્બન ડાયોક્સાઇડની સંજ્ઞા, સૌથી ભારે ધાતુ તત્વ પૂછે તો ઓસિયમ, બરાબર, ખાસ યાદ રાખજો. તો આ હતા મિત્રો આપણા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો, ખૂબ જ મોસ્ટ આઈએમપી પૂછાય તેવા, બરોબર છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોઈએ આ પ્રશ્નો ના જોઈએ તો જોઈ લેજો, બરોબર છે. ટેલિવિઝનની જેલ બેડ, રડારમાં ટેલર અને યંગ, ગુરુત્વાકર્ષણમાં ન્યૂટન, ફટાફટ જોઈ લઈએ. લીંબુ અને નારંગીમાં તો કે સાઇટ્રિક એસિડ, ડુંગળી અને લસણમાં ગંધ શેના લીધે આવે? તેમાં હાજર પોટેશિયમના કારણે.
ફટાફટ રિવિઝન. કિરણની શોધ રોન્ટજન, સ્કૂટરના શોધક બ્રાડશો, રિવોલ્વરના શોધક કોણ છે? તો કે કોલ્ટ છે. કોલ્ટ છે એ રિવોલ્વરના શોધક છે. દરિયાની ઊંડાઈ માપવા માટે અલ્ટીમીટર, બરોબર છે. લેબોરેટરીમાં બનેલ પ્રથમ તત્વ યુરિયા છે. ટેલિફોનના શોધક ગ્રેહામ બેલ છે. ભારત દ્વારા છોડવામાં આવેલ પ્રથમ ઉપગ્રહ છે એ કયો છે? તો કે આર્યભટ્ટ છે, તે ભારત દ્વારા છોડવામાં આવેલ પ્રથમ ઉપગ્રહ છે. પેન્સિલના શોધક એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, ડાયનેમાઇટના શોધક આલ્ફ્રેડ નોબેલ. ચંદ્ર પર ઉતરેલ પ્રથમ માણસ નીલ આર્મસ્ટ્રોંગ, અવકાશમાં જનાર પ્રથમ માણસ યુરી ગાગરીન, બરોબર છે. વિશ્વનું સૌથી મોટું ફૂલ રેફ્લેસિયા. કયા વિટામિનમાં કોબાલ્ટ હોય છે? બી ટ્વેલ્વ. એનેમિયામાં કયું વિટામિન મટાડે છે? બી ટ્વેલ્વ, બરોબર, ખાસ યાદ રાખજો. મેઘધનુષ બનવાનું કારણ વક્રીભવન પ્રત્યાવર્તન. યુરિયાને શરીરથી અલગ કોણ કરે છે? કિડની. યુરિન. માનવ ત્વચાનો રંગ બને છે મેલાનિનના કારણે. કાચા ફળોને પકાવવા માટે ઇથિલિન. માનવ હૃદયમાં કેટલા વાલ્વ હોય છે? બરોબર છે, તો કે માનવ હૃદયમાં ચાર વાલ્વ હોય છે. દ્રાક્ષમાં કયો એસિડ હોય છે? Tartaric acid. સૌથી વધુ ક્રિયાશીલ અધાતુ પૂછે તો ફ્લોરિન. સૌથી વધુ ક્રિયા અધાતુ પૂછે તો ફ્લોરિન અને ધાતુ પૂછે તો સીઝિયમ. હલકું તત્વ પૂછે તો હાઇડ્રોજન અને જો હલકું ધાતુ તત્વ પૂછે તો લિથિયમ. ભારે તત્વ પૂછે તો સીઓટી, કાર્બન ડાયોક્સાઇડ. સૌથી ભારે ધાતુ તત્વ પૂછે તો ઓશિયમ.
તો અહીંયા મિત્રો આપણે રાખીએ મુખ્ય સેવિકાનો લેક્ચર બાર ભાગ એકના સામાન્ય જ્ઞાનના મહત્ત્વના પ્રશ્નો, મોસ્ટ આઈએમપી, બરાબર. આમની પીડીએફ આપણા ગ્રુપમાં હું મૂકી દઈશ. મિત્રો, લેક્ચર સારો લાગ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.